મિત્રો, આજે ખરેખર તમે લોકોએ સાબિત કરી દીધું છે કે હવે માંગરોળ વિધાનસભા પણ પરિવર્તન ઈચ્છે છે. ત્યારે હું કહેવા માંગુ છું, ત્યારે હું કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા માંગરોળ મેં નહીં આએંગે? તુમકો કા લગતા થા માંગરોળ મેં નહીં આએંગે? જબ તક તોડેંગે નહીં, તબ તક છોડેંગે નહીં. આજની આ ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત આપ સૌના લોકલાડીલા ધારાસભ્ય એવા શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, રામભાઈ ધડુક સાહેબ, સુરત જિલ્લા પ્રમુખ એવા કેતનભાઈ પટેલ સાહેબ, તેમજ મંચસ્થ તમામ મારા આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી સાથીઓ અને આપ તમામ બીજા બીજા દૂર દૂર ગામોથી આવેલા ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો અને નાના ભૂલકાઓ, આપ તમામને મારા જય આદિવાસી, જોહાર, જય ભીમ, જય સરદાર. આગળ તો ઘણા ખરા વક્તાઓએ આપ તમામને ઘણી ખરી વાતો તો કરી દીધી હશે, પણ હું એક નાનકડી વાત તમને કહેવા માંગીશ. અમે આપ તમામ જાણતા હશો કે થોડા સમય પહેલા એક વિધાનસભાની પેટા ચૂંટણીનું આયોજન થયેલ હતું અને એ વિધાનસભાની પેટા ચૂંટણી વિસાવદર ખાતે હતી. અને આપ તમામ જાણતા હશો કે ત્યાં ધારાસભ્ય કોણ છે? ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ છે ને? મિત્રો, જ્યારે વિસાવદરમાં આ ચૂંટણી હતી ત્યારે અમને પણ એક નાનકડી તાલુકા પંચાયત સીટની જવાબદારી સોંપેલી હતી. ત્યારે અમે પણ આપણી નાનકડી ટીમ સાથે વિસાવદર ગયા હતા. તો વિસાવદરમાં પણ આપણા જેવા સામાન્ય લોકો રહે છે, ખેડૂતો રહે છે, વંચિતો રહે છે. જ્યારે અમે પ્રચારમાં ફરતા ત્યારે લોકો અમને કહેતા, આ તમારે ફરવા બરવાની કઈ જરૂર નથી. આ વખતે અમને ધારાસભ્ય તરીકે એવો ધારાસભ્ય જોઈતો હતો કે જે અમારા માટે લડે, ખેડૂતોનો અવાજ બને.
વિદ્યાર્થીઓનો અવાજ બને, અમારા માટે કચેરીઓમાં કઈ પ્રશ્ન હોય તો અમારા માટે બોલે, એવા ધારાસભ્ય અમને જોઈતા હતા. તો આ વખતે તો ગોપાલભાઈ ઇટાલિયા છે, તો તમારે કઈ પ્રચારની જરૂર નથી. મિત્રો, અમે રહેવાનું તો જુનાગઢ રહેતા અને જુનાગઢથી સવારે વિસાવદર જવા નીકળતા તો 10 થી 15 આ ભારતીય જનતા પાર્ટીના નારંગી ગેંગવાળાના ધારાસભ્યો અમને રસ્તે મળતા. એમાં તો બે થી ત્રણ એવા હોય કે જે કેબિનેટ મંત્રી હોય અને રાજ્ય કક્ષાના મંત્રી હોય. ત્યારે વિસાવદરમાં આપણા જેવી સામાન્ય લોકોની પ્રજા છે, ખેડૂતો છે, અને એ સામાન્ય લોકોએ જ્યારે વિચારી લીધેલું હતું કે આ વખતે ધારાસભ્ય તરીકે અમને ગોપાલભાઈ જોઈએ, ત્યારે મિત્રો, ગોપાલભાઈને ખૂબ સારી બહુમતીથી તેમણે ત્યાં વિજેતા કર્યા. આ તાકાત કોની છે? સામાન્ય લોકોની તાકાત છે કે નહીં? છે ને? એ જ રીતે હું તમને કહેવા માંગુ છું કે 2022નું જ્યારે વિધાનસભાનું ઇલેક્શન હતું, એની પહેલા પણ આપણા લોકલાડીલા ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા, ડેડિયાપાડાની જનતા હોય કે આદિવાસી સમાજના ઉમરગામથી અંબાજી સુધીના પટ્ટામાં આદિવાસી સમાજનો અવાજ બનતા હતા, તઈના સ્થાનિક લોકોનો અવાજ બનતા હતા, કચેરીઓમાં કંઈ પણ પ્રશ્ન હોય તો એમના માટે બોલતા હતા. પોલીસ સ્ટેશને તમે અડધી રાતના ફોન કરો તો ચૈતરભાઈ તો હાજર રહેતા હતા. ત્યારે તઈ પણ ડેડિયાપાડામાં પણ આપણા જેવા જ આદિવાસી લોકો વસે છે. ત્યારે 2022માં પણ એ લોકોએ વિચારી લીધેલું હતું કે આ વખતે અમને ધારાસભ્ય તરીકે જોઈએ તો ચૈતરભાઈ વસાવા જ જોઈએ. ત્યારે આ 2022ના ઇલેક્શનમાં ચૈતરભાઈને તઈના લોકોએ 40,000ની લીડથી વિજેતા કર્યા. એ આપણા આદિવાસી લોકોને અને આપણા જેવા સામાન્ય લોકોને, ખેડૂતોની તાકાત છે. તો હું તમને કહેવા માંગુ છું કે 2027 અત્યારે કઈ દૂર નથી. 2027 કઈ અત્યારે દૂર નથી. ત્યારે આપણે પણ આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ગુજરાત સરકારમાં સારું પ્રતિનિધિત્વ કરતા જોવા છે કે નહીં જોવા? ગુજરાત સરકારમાં ચૈતરભાઈ સારું સારું એવું પ્રતિનિધિત્વ કરે એવું તમે જાણો છો ને? ત્યારે આપણે અત્યારે ટૂંક સમયમાં, અત્યારે 2 થી 3 મહિનામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે મિત્રો. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને અને આ નારંગી ગેંગ વાળાને જવાબ આપવાનો સમય હવે આવી ગયો છે. આપણે અહીંયા ઘણા બધા આપણે જે ચૈતરભાઈને સાંભળવાના છે અને બીજા પણ વક્તાને સાંભળવાના છે, ત્યારે હું વધારે તો નથી બોલતો, પણ આદિવાસી સમાજના જે મૂળના બે પ્રશ્નો છે એ હું તમને કહીશ અને મારું વક્તવ્ય પૂરું કરીશ. ત્યારે આપ તમામ જાણતા હશો, મણિપુરની જે ઘટના હતી તમને બધાને યાદ હશે. હજુ યાદ છે કે નહીં મણિપુરની ઘટના? મણિપુરની ઘટના એવી હતી કે ત્યાં આપણા આદિવાસી બેનને નગ્ન પરેડ કરાવવામાં આવેલી હતી ને એમના સાથે દુષ્કર્મ આચરવામાં આવેલું હતું. ખબર છે ને બધાને? ત્યાં મણિપુરમાં કોની સરકાર હતી ભાઈ? ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી કે નહીં? કેન્દ્રમાં કોણ બેસેલું છે? ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે નહીં? તે છતાં પણ આપણા આદિવાસી બેન માટે આ ભારતીય જનતા પાર્ટીના લોકોથી એક શબ્દ પણ નીકળ્યો નથી. ત્યારે એ લોકોને આપણે ઓળખી લેખવા પડશે. એ જ રીતના હું તમને બીજું ઉદાહરણ આપવા માંગુ તો આપણા બાજુમાં જ Statue of Unity, Sardar Sarovar આવેલો છે. ત્યારે ત્યાંના ભારતીય જનતા પાર્ટીના લોકો અને તંત્ર દ્વારા આપણા લોકોને એવું કહી ભરમાવવામાં આવેલું હતું કે આ ડુંગર છે, આ ડુંગર પૂરતી જમીન અમે લેવાના છે અને આ જે સ્ટેચ્યુ આવશે તો એના લીધે સ્થાનિકોને રોજગારી મળશે, તમારા હોટલોના ઉદ્યોગ છે, અન્ય તમે નાની મોટી રોજગારી મેળવી શકશો. સ્ટેચ્યુ બન્યું એ સારી બાબત છે, પરંતુ આદિવાસીના વિનાશના નામે વિકાસ થાય એ હવે આદિવાસી સમાજ ચલાવી લેવાનો નથી મિત્રો. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જ્યારે એક ડુંગરની વાત કરી ત્યારે ધીરે ધીરે એક ગામને વિસ્થાપિત કર્યું, બીજા ગામને વિસ્થાપિત કર્યું, એ રીતના આપણા હજારો આદિવાસી લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દેવામાં આવ્યા. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને આપણે ઓળખવાની જરૂર છે. હવે વધુ તો નથી બોલતો, આપણે ચૈતરભાઈને સાંભળવાના છે, કહેવાનું તો ઘણું બધું છે પણ આપણા પાસે સમય ઓછો છે, તો મારું વક્તવ્ય અહીં જ પૂરું કરું છું. જય આદિવાસી, જય જોહાર.